હું છું pmsankhla અને મારું આ પેજ છે pmsankhla_agriculture. મિત્રો, હાલમાં આપણને બધાને ખબર છે કે વિદ્યાર્થીઓ ધોરણ-12 વિજ્ઞાન પ્રવાહમાં ઉત્તીર્ણ થઈ અને આગળના અભ્યાસક્રમોમાં પ્રવેશ મેળવતા હોય છે. તો એ જ રીતે આજે આપણો વિષય છે ધોરણ-12 વિજ્ઞાન પ્રવાહ પછીના કૃષિ સંલગ્ન સ્નાતક કક્ષાના અભ્યાસક્રમો અંગે માર્ગદર્શન. આ વિષયની ઓલરેડી જાહેર ખબરો સમાચાર પત્રોમાં પણ જાહેરાત આવી ચૂકી છે. મિત્રો, આજે કૃષિ સંલગ્ન અભ્યાસક્રમોમાં ફોર્મ ભરવાના ચાલુ છે. એની જે તારીખ છે એ 1/6/2024થી 30/6/2024, એટલે 30 જે 6 છે એ એની લાસ્ટ ડેટ છે. તો સૌપ્રથમ મિત્રો, આ ફોર્મમાં આપણે કઈ રીતે ભરવા, કઈ કઈ તકેદારીઓ રાખવી અને કઈ ભૂલો થાય છે, તો એમાં આપણે વિગતવાર જોઈશું. સૌપ્રથમ તો આ ફોર્મ જે છે એ કઈ સાઇટ ઉપર ભરવું જોઈએ, તો એની જે સાઇટ છે એ લખી રાખવી, ug.gsauca.in અથવા તો www.gsauca.in. કોઈ પણ સાઇટ ઉપરથી આપણે આનો ફોર્મ ભરી શકાય છે. મિત્રો, ફોર્મ ભરતા પહેલા આપણે શું તકેદારી રાખવાની છે, તો સ્ટેપ બાય સ્ટેપ આપણે શીખીશું. તો સૌપ્રથમ તો અરજી ફોર્મ પેટે આપણે જે ફોર્મ ભરવાનું છે એ અરજી ફોર્મ પેટે આપણે 300 રૂપિયાનું એક ચલણ નીકળવાનું છે. એટલા માટે આપણે ક્રેડિટ કાર્ડ છે, ડેબિટ કાર્ડ અથવા ઓનલાઈન આપણે આ સાઇટ ઉપર જઈ અને 300 રૂપિયા જે છે અરજી ફોર્મ પેટે આપણે ભરવાના છે. તો મિત્રો, આજે કૃષિ સંલગ્ન અભ્યાસક્રમો છે એમાં કુલ 3 કેટેગરી છે. એટલે આપણે જે પ્રોગ્રામ કેટેગરી 1 છે, પ્રોગ્રામ કેટેગરી 2 છે અને પ્રોગ્રામ કેટેગરી 3 છે. પ્રોગ્રામ કેટેગરી 1ની વાત કરીએ તો આની અંદર 4 અભ્યાસક્રમો છે. જે બીએસસી છે, બીએસસી હોર્ટિકલ્ચર છે, બીએસસી એગ્રીકલ્ચર છે, બીએસસી ફોરેસ્ટ્રી છે અને બાયોટેકનોલોજી છે. બાયોટેકનોલોજી આપણે એને બીટેક કહીએ છીએ. એ જ રીતે પ્રોગ્રામ કેટેગરી 2માં પણ 4 છે અને આમાં પ્રોગ્રામ કેટેગરી 3માં 2 છે.
મિત્રો, દરેક પ્રોગ્રામ કેટેગરીના આપણે 300 રૂપિયા અરજી ફોર્મ પેટે કેટલા ભરવાના છે? 300 રૂપિયા. કોઈ વિદ્યાર્થી એવું કહેવા માંગતો હોય કે મારે પ્રોગ્રામ કેટેગરી 1માં ફોર્મ ભરવું છે અને 2માં પણ ભરવું છે, તો બંનેની અરજી ફોર્મના જે ફી છે એ બંનેની અલગ અલગ રહેશે. એટલે કે પ્રોગ્રામ કેટેગરી 1ના 300 રૂપિયા અને પ્રોગ્રામ કેટેગરી 2ના પણ 300 રૂપિયા. મિત્રો, જ્યારે આ અરજી ફોર્મ પેટે આપણી રકમ આપણે જમા થાય છે ત્યારબાદ આપણે શું કરવાનું છે? તો જ્યારે પણ આપણા અરજી ફોર્મ પેટેના રકમ જમા થાય છે ત્યારબાદ આપણે ઓનલાઈન આનું ફોર્મ ભરવાનું છે. એટલે કે જે ચલણ નંબર જે જનરેટ થશે, ચલણ નંબર જનરેટ થાય ત્યારબાદ આપણે આનું ફોર્મ ભરી શકીએ છીએ. મિત્રો, ફોર્મ તમે જ્યારે ભરશો, ફોર્મ ભર્યા પછીની પ્રોસેસ શું છે? તો કે તમે જ્યારે ફોર્મ ભરશો, ફિલ કરશો અને સબમિટ કરશો એટલે એ જે તે યુનિવર્સિટીમાં એનું વેરીફાઈ થશે. આનું વેરિફિકેશન કોઈ પણ પ્રકારનું ઓફલાઈન નથી, એ ઓનલાઈન એનું વેરિફિકેશન થશે. તો જ્યારે પણ ફોર્મ ભરતી વખતે એક તકેદારી રાખવી જોઈએ. ઘણા બધા વિદ્યાર્થીઓ ભૂલ કરતા હોય છે, તો જે રજિસ્ટર્ડ મોબાઈલ નંબર છે એ બને એટલે વિદ્યાર્થીનો રાખવો. ઘણા બધા વિદ્યાર્થીઓ વાલીનો રાખતા હોય છે. વાલી કોઈ ધંધા અર્થે બહાર ગામ જવાના હોય તો એમને એસએમએસ જે આવતો હોય છે એ એસએમએસ એમને આવેલો હોય પરંતુ એમને ખબર ના હોય. તો મિત્રો, વિદ્યાર્થીનો નંબર જ આપણે રજિસ્ટર જ્યારે એપ્લિકેશન કરીએ છીએ, ફોર્મ ભરીએ છીએ, એમાં વિદ્યાર્થીનો નંબર રાખવાનો હોય છે. જ્યારે આ ફોર્મ ભરાઈ જશે ત્યારબાદ એ વેરિફિકેશન માટે જશે. તો વેરિફિકેશન માટે જશે તો એ વેરિફિકેશન દરમિયાન કોઈ પણ વસ્તુ ખૂટતી હશે અથવા કોઈ પણ ભૂલ હશે તો તમારો જે રજિસ્ટર્ડ મોબાઈલ નંબર હશે એની ઉપર મેસેજ આવશે કે ભાઈ, your application is, જે આપણે કહીએ છીએ કે તમારી જે એપ્લિકેશન તમે જે સબમિટ કરાવી છે એ સક્સેસફુલી વેરીફાઈડ થઈ છે. કોઈ ભૂલ હશે તો એમાં એવો મેસેજ આવશે કે your application form is unverified. તો જે અનવેરીફાઈડનો મતલબ એ થશે કે ક્યાંક ક્ષતિ છે, કોઈ ભૂલ છે, કોઈ ડોક્યુમેન્ટ તમે અપલોડ કર્યા નથી. મિત્રો, જ્યારે ડોક્યુમેન્ટ તમે અપલોડ કરતા હોઈએ ત્યારે પ્રોપર વ્યવસ્થિત પીડીએફમાં બનાવી અને પછી આપણે અપલોડ કરવાના હોય છે. વ્યવસ્થિત દેખાવા જોઈએ. ઘણી બધી વખત જ્યારે આપણે સ્કેન કરીને મૂકતા હોઈએ છીએ પરંતુ એ દેખાતા હોતા નથી. જો તમારી જે એપ્લિકેશન છે અનવેરીફાઈડ હોય તો તમને ત્યાં એડિટ એપ્લિકેશન કરી શકો છો. એડિટ એપ્લિકેશનમાં તમને જે ક્વેરી આવે છે તો એ ક્વેરી તમે સોર્ટ આઉટ કરી અને ફરીથી તમે ફોર્મ સબમિટ કરાવી શકો છો. જ્યારે તમારો મેસેજ ફરી તમને મેસેજ આવશે કે તમારી જે એપ્લિકેશન જે છે એ વેરીફાઈડ થઈ ચૂકી છે, તો એના પછીની શું પ્રોસેસ છે? તો જ્યારે વેરીફાઈડ તમારી અરજી થઈ જાય છે ત્યારબાદ તમારે શું કરવાનું છે? ચોઇસ ફિલિંગ કરવાની છે. ચોઇસ ફિલિંગ એટલે તમારો જે કોલેજ ક્રમ હોય, તમને એમ હોય કે મારે આ કોલેજમાં પહેલાં લેવું છે, પછી આ કોલેજમાં અથવા આ યુનિવર્સિટીમાં, તો તમે એ રીતે ચોઇસ ફિલિંગ કરી શકો છો. કોલેજ તમે એ ચૂઝ કરી શકો છો. તો આ જે પ્રોસેસ છે, આ પ્રોસેસ થયા પછી આગળ શું થશે?
તો કે આમાં આગળ એ થશે કે મોક રાઉન્ડ પડશે. જ્યારે મોક રાઉન્ડ પડતું હોય છે એટલે પહેલું જે આનું મેરિટના આધારે મોક રાઉન્ડ આવે છે, તો મોક રાઉન્ડ થશે એટલે મોક રાઉન્ડમાં તમને એવું લાગે છે કે મારું જે ચોઈસ કરી છે એમાં મને મળી ગયું છે, તો તમારે શું કરવાનું છે? તો જ્યારે તમને કોલેજમાં મળે છે, કોઈ પણ કોલેજમાં તમારું સિલેક્શન થઈ ગયું છે કે ભાઈ મારું આ મેરિટમાં નામ છે, મને આ કોલેજમાં મળી ગયું છે, મને સંતોષ છે, તો એ સમયે આપણે જે બોયઝ છે 8200 રૂપિયા એને ઓનલાઈન ત્યાં ફી ભરવાની છે. જ્યારે ગર્લ્સ માટે છે 3200, એટલે કે 3200 રૂપિયા. આ તમે ફી ભરી દેશો એટલે તમારું ત્યાં જે તે કોલેજમાં તમારું જે કહેવાય છે કે તમને એડમિશન મળી ચૂક્યું છે. ત્યારબાદ તમે જે તે કોલેજમાં જઈ અને તમારા ઓરિજિનલ જે ડોક્યુમેન્ટ્સ છે એ ઓરિજિનલ ડોક્યુમેન્ટ તમારે ત્યાં વેરીફાય કરાવવાના રહેશે. વાત બીજી કે કોઈને એવું થાય કે ભાઈ મારું પહેલાં મોક રાઉન્ડમાં આવ્યું નથી અને બીજા મોક રાઉન્ડમાં મને બીજું જે મારું જે ચોઇસ ફિલિંગ છે એમાં મને મળ્યું નથી, પરંતુ બીજા નંબરમાં મને મળ્યું છે, એ વિદ્યાર્થીઓએ પણ ફી ભરવાની રહેશે, તો જ તમે આગળના રાઉન્ડમાં જઈ શકશો. એટલે આ વસ્તુ પણ આપણે ધ્યાન રાખવાની છે. મોક રાઉન્ડ પછી તમે લાસ્ટ એટલે છેલ્લી વખત તમે એમાં ચોઇસ ફિલિંગ કરી શકશો, ત્યારબાદ તમે કોઈ પણ પ્રકારનું ચોઇસ ફિલિંગ કરી શકશો નહીં. એટલે આ જે બેઝિક વસ્તુ છે, આ બેઝિક વસ્તુ તમારે ધ્યાનમાં રાખવાની છે અને ફોર્મ ભરવાનું છે. જ્યારે પણ તમે ડોક્યુમેન્ટ લઈ અને જે તે કોલેજ ખાતે જાઓ છો તો ત્યારે તમારે કઈ કઈ વસ્તુ લઈને જવાની છે એ ધ્યાનમાં રાખવાનું છે. પહેલું તો તમે જે ઓનલાઈન જે ફી ભરી છે, બોયઝ અથવા જે ગર્લ્સ હશે એને જે ફી ભરી છે એ ફીની રસીદ લઈને જવાનું છે ઓનલાઈનની. એ ત્યારબાદ તમારું જે એલસી છે, એલસી પણ તમારે લઈને જવાનું છે. તમારા જાતિનો દાખલો પણ તમારે લઈ જવાનું છે. એલસી થઈ ગઈ, જાતિનો દાખલો થઈ ગયો. તમે જે ઓનલાઈન એપ્લિકેશન કરી છે એ પણ તમારે હાર્ડ કોપી ત્યાં ઓરિજિનલ લઈ જવાની છે. કોઈ ખેડૂત પુત્ર હોય અથવા પુત્રી હોય તો 7 12 અને 8 આના ઉતારા પણ તમારે લઈ જવાના છે. એટલે આ બધા જ જે ડોક્યુમેન્ટ્સ છે જેમને લાગુ પડતા હોય એ બધા જ ડોક્યુમેન્ટ ઓરિજિનલ સાથે લઈ અને જે તે કોલેજ ખાતે તમારે એ વેરીફાઈ કરાવવાના રહેશે. એટલે તમારું જે એડમિશન જે છે એ તમારું ત્યાં કન્ફર્મ ગણાશે. ઓકે મિત્રો, તો આ જે ટૂંકમાં તમને માહિતી આપી છે, આવા જ ખેતીવાડીના વિવિધ વિડીયો હવે પછીના જે વિડીયો નવા નવા વિડીયો આવતા રહેશે, તો આવા વિડીયો જોવા માટે સબસ્ક્રાઈબ કરો અને ફોલો કરો. જય હિન્દ, જય ભારત.